ચોરીના ગુનામાં દિયોદર પોલીસને મોટી સફળતા મળી છે. ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. વાત કરવામાં આવે તો દિયોદર હાઈવે વિસ્તાર પર આવેલ રામાધણી ટ્રેક્ટર શોરૂમમાંથી શનિવારના રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમોએ ત્રણ ટ્રેક્ટરની ચોરી કરી પલાયન થઈ જતા દિયોદર પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં દિયોદર પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે ગણતરીના કલાકોમાં બે ટ્રેક્ટર સહિત ત્રણ ઈસમોને ઝડપી લીધા છે, જેમાં એક આરોપીએ આબરૂ બચાવવા માટે કેનાલમાં છલાંગ લગાવી આપઘાત કરી દેતા હોવાનું બહાર આવ્યું છે. દિયોદર હાઈવે વિસ્તાર પર આવેલા ઇન્ડો ફાર્મ કંપની શોરૂમમાંથી શનિવારે રાત્રે ત્રણ ટ્રેક્ટરની ચોરી થવા પામી હતી, જે મામલે ડીલરશીપ માલિક મેરાજભાઈ રબારીએ દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા દિયોદર પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં પોલીસને મોટી સફળતા મળી હતી. જેમાં ફાફરાળી નર્મદા કેનાલ પાસેથી એક ટ્રેક્ટર બિન વારસી હાલતમાં મળી આવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં પોલીસે સીસીટીવી ફૂટેજ મળી આવતા પોલીસે એક અલ્ટો ગાડી નજરમાં આવતા પોલીસે અલ્ટો ગાડી વિશે તપાસ કરી ત્રણ આરોપીઓ સુધી પહોંચી હતી અને ત્રણેય આરોપીઓને ઝડપી લીધા છે. જેમાં પોલીસે બીજું ટ્રેક્ટર ખીમાણા ગામથી કબજે લીધું હતું, જેમાં અલ્ટો ગાડીના ચાલક અરવિંદભાઈ વીરચંદભાઈ ઠાકોર નામના ઈસમને ઝડપી પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી લીધી હતી. જેમાં મુખ્ય આરોપી જાડા ગામના સાગર રબારી નામના ઈસમે આ આખો પ્લાન બનાવ્યો હોવાનું પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. બાબત આ બાબતે પોલીસે અન્ય બે ઈસમોને ઝડપી લીધા હતા અને પોલીસે બે ટ્રેક્ટર સહિત એક અલ્ટો ગાડી, કુલ કિંમત રૂપિયા દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. માસ્ટર પ્લાન ઘડનાર આરોપીએ કેનાલમાં છલાંગ લગાવી આત્મહત્યા કરી દીધી છે, જેમ દિયોદર આઈપીએસ અધિકારીએ જણાવ્યું હતું. આ બાબતે દિયોદર આઈપીએસ અધિકારી સુબોધ માનકરે જણાવેલ કે સમગ્ર મામલે દિયોદર પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. જેમાં મુખ્ય આરોપી સાગર રબારીને દિયોદર પોલીસે ચોરીના ગુનામાં પકડવા જતા આરોપીને આબરૂ બચાવવા માટે કેનાલમાં છલાંગ લગાવી આત્મહત્યા કરી કરેલ છે. જે બાબતે દિયોદર પોલીસ મથકે એડી મુજબનો ગુનો દાખલ કરેલ છે અને પોલીસે બે ટ્રેક્ટર અને એક અલ્ટો ગાડી કબજે લીધી છે. ચોરીના ગુનામાં ઝડપાયેલા આરોપીઓમાં અરવિંદ વિરચંદભાઈ ઠાકોર રહે કોટડા, સાગર વેરસીભાઈ રબારી રહે જાડા, જેઓ કેનાલમાં છલાંગ લગાવી મૃત્યુ પામ્યા છે. જયંતિભાઈ ભારાભાઈ પરમાર રહે ધૂણસોલ, મનોજ કરમસિંહ પરમાર રહે મુડેઠા ડીસાને ઝડપી લેવામાં આવ્યા છે અને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે. ચોર ટોળકીએ મોડી રાત્રે અલ્ટો ગાડીમાં આવીને ટ્રેક્ટરમાં ડીઝલ નાખી ટ્રેક્ટર ઉઠાવી ગયા હતા અને બે ટ્રેક્ટર જેમાંથી પોલીસને મળી આવ્યા છે. દિયોદર ઇન્ડો ફાર્મ શોરૂમમાંથી ત્રણ ટ્રેક્ટરની ચોરી કરનાર ત્રણેય આરોપીઓ ઝડપાયા છે, જેમાં એકનું મૃત્યુ પામ્યો છે. આબરૂ બચાવવા સારું એક આરોપીએ કેનાલમાં છલાંગ લગાવીને મોતને વહાલું કર્યું છે. આપ જોઈ રહ્યા છો આ સીધા દ્રશ્યો છે દિયોદર પોલીસ સ્ટેશન ખાતેથી કે જ્યાં બે ટ્રેક્ટરો કબજે લેવામાં આવ્યા છે. હજુ એક ટ્રેક્ટર બાકી છે, જેમાં એક અલ્ટો ગાડી પણ કબજે લેવામાં આવી છે અને દિયોદર હાઈવે વિસ્તારના ઇન્ડો ફાર્મ શોરૂમ જે રામાધણી એજન્સીમાંથી આ ટ્રેક્ટરો મોડી રાત્રે ચોરી કરવામાં આવ્યા હતા અને જેની પોલીસને જાણ કરતા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીઓને ઝડપીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે અને જે મરણ જનાર આરોપી છે તેનો એડી મુજબનો ગુનો નોંધી દિયોદર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ત્રણ આરોપીઓને અત્યારે હાલ તો દિયોદર પોલીસે અને જેલમાં ધકેલ્યા છે. આપને આ સીધા દ્રશ્યો અમે દિયોદર પોલીસ સ્ટેશન ખાતેથી કબજે લેવાયેલા તમામ વાહનો આરોપીઓને ડિટેન કરવામાં આવ્યા છે, જેના દ્રશ્યો બતાવી રહ્યા છે.
सुबह सुबह को हमारे पास फरियादी मेराज भाई नागजी भाई रबारी, इन्होंने आके दियोदर पुलिस स्टेशन में एक फरियाद दी कि उनका रामाधनी ट्रैक्टर्स करके दियोदर में एक ट्रैक्टर की शॉप है, वहाँ से तीन ट्रैक्टर उनके चोरी हुए, ऐसे उन्होंने आके फरियाद दी। पुलिस ने तत्कालिक फरियाद दाखिल करके उस पर तपास करना शुरू किया तो सबसे पहले वहाँ पे एक बाजू के शॉप में से जो सी सी टी वी में हमें एक आल्टो गाड़ी दिखाई दी और जिसमें हमें ह्यूमन सोर्सेज से पता चला कि आल्टो गाड़ी में से एक आदमी उतरता है, वो आदमी अरविंद वीरचंद ठाकुर ऐसे नाम का इंसान है। पुलिस ने तुरंत ही अपने बाकी सोर्सेज से कंफर्म करते हुए अरविंद वीरचंद ठाकुर को जब जाके अरेस्ट की तो इन्होंने बताया कि इनका ये सारा का सारा प्लान एक सागर रबारी नाम के इंसान है जो जाड़ा के है, उनका ये मास्टर प्लान था, जिसमें उन्होंने सामने वाले पक्ष को ऐसे बताया कि मेरी खुद की एक डीलरशिप है दियोदर में और मैं आपको बहुत ही कम रेट में ट्रैक्टर दिलवा सकता हूँ। इस बात को उन्होंने सामने वाले को झांसा देते हुए इन्होंने ये प्लान रचा था, जिसमें जिस दिन एक्चुअल चोरी हुई थी वो एक तारीख की रात को चोरी हुई थी। उस चोरी में टोटल चार लोग आए थे, जिसमें सागर खुद एक मास्टरमाइंड था, दूसरे अरविंद भाई वीरचंद भाई ठाकुर, जयंती भाई परमार और मनोज कुमार उर्फे मेतू जी। ये चार लोगों ने आके यहाँ पे गुना को अंजाम दिया था। पुलिस ने जब आगे तपास शुरू किया तो पुलिस ने जाड़ा में जाके जो उसका मास्टरमाइंड सागर रबारी था उनके घर में जाके पूछ परछ की आ, तो तब सागर घर पे नहीं मिले। उनके घर वालों ने उनसे पूछा कि सागर आपको पुलिस ढूंढने के लिए आई है चोरी के बनाव के बाबत, तो आ, उन्हें शायद ये बात की भनक लग गई होगी कि पुलिस किसी आ, चोरी के गुनाह में शायद मैं एक्सपोज हो जाऊंगा या फिर मैं पकड़ा जाऊंगा, तो इस डर से उन्होंने कैनाल में कूद के आत्महत्या भी कर दी। रिगार्डिंग जिसके रिगार्डिंग तीन तारीख को दियोदर पुलिस स्टेशन में ए डी बी दाखिल हुई है, एक्सीडेंटल डेथ दाखिल हो चुकी है। आ, बाकी आ, आज दिन तक आ, पुलिस ने टोटल लगभग दस लाख का मुद्दा माल जब्त किया है, जिसमें दो ट्रैक्टर, तीन में से जो आ, दो ट्रैक्टर पुलिस को मिल गए हैं। एक ट्रैक्टर बिनवारसी हालत में पाया गया कैनाल के पास और एक खिमाना गांव से दूसरा ट्रैक्टर रिकवर किया गया। और गुना में जिस आल्टो का यूज़ हुआ था, जिस रेकी के लिए यूज़ किया गया था और जिसके आधार पे आगे चोरी को अंजाम दिया गया था, वो आल्टो गाड़ी भी पुलिस ने कब्जों कब्जे कर ली है। और तीसरी ट्रैक्टर कहाँ पे है उसका अभी तपास शुरू है और कितने लोग इसमें और शामिल हो सकते हैं, किन किन लोगों ने ट्रैक्टर खरीदा और आगे कहाँ कहाँ पे इसकी कड़ी जुड़ी है, जिसका तपास अभी शुरू है दियोदर पुलिस स्टेशन में।
સર, કેટલા?